કુતિયાણા કોર્ટ ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ સાથે આયુર્વેદિક સર્વરોગ નિદાન કેમ્પ, વૃક્ષારોપણ અને ઉકાળા વિતરણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ કુતિયાણા પ્રિન્સિપલ સિવિલ કોર્ટ ખાતે લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે અને તેમાં સિવિલ અને ક્રિમિનલ કેસો મૂકવામાં આવેલા છે, જેમાં સિવિલ કેસોમાં કૌટુંબિક તકરારો, વિભાજનના દાવાઓ, મની સૂટ વગેરે સમાધાનને લગતા દાવાઓ મૂકવામાં આવેલા છે, જ્યારે ક્રિમિનલ કેસોમાં કૌટુંબિક તકરારને લગતા કેસો મૂકેલા છે. અને સાથે સાથે સ્પેશિયલ સિટિંગ વિથ મેજિસ્ટ્રેટ હોય એટલે લોક અદાલતમાં કબૂલાત પાત્ર કેસો પણ મૂકેલા છે કે જેથી મહત્તમ કેસોનો આજે ફેસલ થાય, નિકાલ થાય એવા સઘળ પ્રયત્નો કરવામાં આવે છે. તેમજ આજ રોજ ફ્રી આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે તાલુકા કાનૂની સેવા સમિતિના નેજા હેઠળ. અને સાથે સાથે ઠંડી ચાલુ થઈ ગયું હોય શિયાળાની ઋતુમાં, એટલે ઉકાળા, આયુર્વેદિક ઉકાળા વિતરણનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેથી કુતિયાણા નગરની જનતાને નમ્ર અપીલ છે કે આ આયુર્વેદિક મેડિકલ કેમ્પનો અને ઉકાળાનો મહત્તમ લાભ લે, સ્વસ્થ રહે, તંદુરસ્ત રહે એવી અમારી એમની એક નમ્ર અપીલ છે અને સરસ રીતે જીવે, સારું જીવે, સ્વસ્થ.